નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર કચ્છથી મળી રહ્યા છે. લખપતના મોટી છેર ગામે શ્રી સિમેન્ટ લિમિટેડની લોક સુનાવણીમાં સ્થાનિકોનો ઉગ્ર વિરોધ, જેમાં પર્યાવરણીય ક્ષેત્રે થનારા નુકસાનને લઈ સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોને જમીનોનું પૂરું વળતર ચૂકવ્યાની કામગીરી પૂર્ણ કર્યા બાદ લોક સુનાવણી યોજવા માંગ કરાઈ હતી. કાળા વાવટા સાથે સુનાવણી રદ કરવા મોટી સંખ્યામાં સ્થાનિકોએ ઉપસ્થિત રહી માંગ કરી હતી. નખત્રાણા પ્રાંત અને Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીની હાજરીમાં સ્થાનિકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જવાબદાર વિભાગોની મીઠી નજર હેઠળ નિયમ વિરુદ્ધ લોક સુનાવણી થઈ હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો. સાથે જ લખપત તાલુકા પંચાયતના છ ગામના સરપંચો અને સ્થાનિકોએ શ્રી સિમેન્ટ લિમિટેડ વિરુદ્ધ હાઈકોર્ટ મારફતે લડત કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
શ્રી સિમેન્ટની જે અત્યારે સુનાવણી થઈ રહી છે છેર મધ્યે, એનો વિરોધ કરું છું. હું તો ઠીક, આખી લખપત તાલુકાની પ્રજા એનો વિરોધ કરે છે, કારણ કે મુધવા ગામનો પ્રમોલગેશન નથી થયો અને જ્યાં પ્લાન્ટ સ્થાપવાનો છે એનું નામ છેર મોટી જગ્યાએ ભુજ યુનિટ રાખ્યું છે અને જે અઢીસો એકરમાં પ્લાન્ટ સ્થાપવાનો હતો એની જમીન સુડતાલીસ એકર જ લીધી છે. તાત્કાલિક કરી માણસોને હાવ ઊભો કરી બીવડાવી અને વધારાના દસ્તાવેજો કરાવવા માંગ કરે છે. અને જે તે વખતે શ્રી સિમેન્ટના જે જવાબદાર અધિકારીઓ હતા એમના દ્વારા મુધવાય અને છેર ગામની જમીન જે ભાવમાં લેવાની, મુધવાય ગામ સાડા છ લાખ રૂપિયા અને છેર ગામમાં સાડા સાત લાખ રૂપિયા, એ લોકોને વાયદો કરવામાં આવ્યો હતો કે અમે જે છેલ્લો ખેતર લેશું એ ખેતરના હિસાબથી આપના વળતર આપને આપશું. એમાં અત્યારે ત્રેવીસ લાખ રૂપિયા એકર જમીન લીધી છે, પણ જે જૂના ખેડૂતો છે એને એક પણ રૂપિયો વળતર આપી નથી, જેના કારણે અમે સૌ સાથે મળી અને આ સુનાવણી રદ કરવા માંગ કરીએ છીએ અને જો સુનાવણી રદ નહીં થાય તો નામદાર કોર્ટનો પણ સહારો લેશું.
એટલે આજ રોજ પાનધ્રો અહીંયા જે છેરમાં સુનાવણી કરવામાં આવી એમાં મુંધવા ગામના ચાર બ્લોકોનો પ્રમોલગેશન ન થાય અને જ્યાં સુધી ગામની ગૌચર, ફોરેસ્ટ, કબ્રસ્તાન, તળાવો અને એ પાંચ વર્ષથી મળેલા ઈસી એ રદ કરવા જોઈએ ખરેખર, અને પ્રમોલગેશન પછી જ આવી સુનાવણીઓ યોજવી જોઈએ. એટલે આ વિસ્તારના છ સરપંચો, તાલુકા પંચાયતની ટીમો, જિલ્લા પંચાયતના સદસ્યો, માજી સદસ્યો, તમામ અગ્રણીઓએ વિરોધ કરી અને બે પર્સન્ટેજ માણસો ત્યાં એમના બોલાવેલા મજૂરો છ બેઠા છે, બાકી કોઈ છે નહીં. અને તમામે તમામ પબ્લિકે વિરોધ કર્યો છે. જ્યાં સુધી પ્રમોલગેશન, ખેડૂતોને પૂરેપૂરી વળતર અને જે ગત કંપનીના સંચાલકોએ જે વળતર અને પૈસા આપવાની વાત કરી હતી એ લોકો પાછા અહીંયા બધા ખેડૂતોને પૈસા પૂરેપૂરા અપાવે, નોકરીમાં એમના યુવાનોને રાખે અને પ્રમોલગેશન પૂરેપૂરું કરીને એની વળતર મળે પછી જ સુનાવણી થાય એવો આમાં આગ્રહ રાખેલ છે.